અલે લે, આ ચિયો ટ્રેક્ટર ની લાયો હેલે? અમર સિયો સિયો બન્યાસી. આ ડોગર ને હોગર મારો અળશે ચિયો આયો હતો. અલે લે, મારો અળશે ડોગર ને હોગર બન્યાસી ચિયા હતા આજે. જવા દે ને મને.
એટલે હું થયું પતાજી?
બેસો ઉતાર.
યાર, એવું મૌન વગરનું ચમ બોલો તમે?
નસે ઉતારવાનું.
એટલે ફતા યાર, આવું મૌન વગર નથી બોલા.
અને મારે ડોગર ને હોગર બન્યાસી.
તે તો મારા થોડો છેડવા આવ્યો યાર, હું મનીમાં છેડવા આવ્યો હું.
લે, હું છું લે.
એટલે યાર, આ ફતો ભાઈ આળકોટે બોલી.
હું જ બતા ભાઈ.
અરે મારે ડોગર ને હોગર બન્યાસી.
તો તમે ભાજેલી, તમે કશું કીધેલું?
અમે ત્યાં ભજે.
તી મારામ ટ્રેક્ટર નતું નાખ્યું મી રોપેલ તાર.
એ તો પેલા નાખેલું.
તો પેલા ના ચલો.
અને તને ખબરથી પડી જતો રહે છો. અને
હું ઓના ટોળામાં ને તાળા મને મારી આજે મારે નહીં જવું પડે.
એટલે પટ્યા તું મને હું હમ તુડા. એટલે તી મારી નથી વાજી.
દિવાળી આવે તે કશું લેવા જવાના હોય નહીં બજારે?
ના.
એટલે તે મારી ડોગર ભજ્યા.
અલે અલે, આ ચો અવાજ આવે?
એટલે ભજ્યા તી મારા મોં ડોગર ભાજેલી, તે હું કશું કીધેલું?
અલે, આજે બે લડો હે. અલે લે લે, અલે હું થયું લે? અલે હું થયું લે?
અલે હું થયું લે?
આ ઝાડામાં મન પકડ લગાવો, હમણાં
અલે હું થયું લે? અલે
અલે હું થયું લે?
માથું પર નાખેલો વારે.
અલે ઓય, હું થયું લે?
અલે અલે હું થયું?
અલે હું થયું લે? હું થયું લે? અલે હું થયું? અલે
હું થયું લે?
અલે આ મારી ડોગર ભજ્યા.
હું થયું અલે તમારે?
આ ઓણમ પેલા મારી ભાજેલી તો મને કીધું નહીં.
અલે ચમ નથી કીધું લે તમે એમની?
અલે એને મારી ડોગર ભજ્યા. અમને કીધું હતી નહીં.
અરે પણ એના પેલા ટ્રેક્ટર ઘાલું તો મને પૂછેલું એમ કહે છે.
પૂછેલું લે તમે પૂછેલું?
પૂછેલું લે.
ઓણે નતું પૂછ્યું હમણાં.
અલે તમે શાંતિ રાખો, શાંતિ રાખો.
એને નતું પૂછ્યું એટલે મેં નતું પૂછ્યું એની.
શાંતિ રાખ લે. અલે બસ શાંતિ રાખ લે.
અલે શાંતિ રાખો લે, શાંતિ રાખો.
શાંતિ રાખ જરી. શાંતિ રાખ. બરાબર બરાબર બરાબર.
ફચ્ચા માથું ફોડી જ નાખે જોજે.
અલે અલે
અલે બરાબર.
ફેરવી નાખે.
અલે અલે, જબો જીરીક જબો.
હા.
આજે તો તારું માથું ફોડી જ નાખો હા.
શાંતિ રાખો બે, શાંતિ રાખો, શાંતિ રાખો લે, શાંતિ રાખો લે,
અલે શાંતિ રાખ લે. અલે શાંતિ રાખ. અલે શાંતિ રાખ.
એ
અલે શાંતિ રાખ.
શાંતિ રાખો લે.
અલે શાંતિ રાખ.
જે મારું આ ટ્રેક્ટર જ ચમ ગાલું મને કે.
અલે અલે, શાંતિ રાખો લે.
મારી ડોગર કાઢી.
અલે શાંતિ, શાંતિ રાખો લે.
આજે તો હું અત્યારે મારી જ નગડી નાખે.
જપો લે.
મારી ડોગર ભજ નાખી ઓણે.
તી પેલા ભાજેલી.
હા, સોડો સોડો ચેટલા લડો અહીં આપણે જોઈએ.
તી પેલા ટ્રેક્ટર વાળા મારી જમ કાઢી મેલ્યો.
અલે
શું થયું?
અલે ઓય શેઠ તા ઓળા હતો ને આયો તે ટ્રેક્ટર વાળાને ઝાપટ મારીને કાઢી મેલ્યો. આ મારે શેડ અધૂરી રહી.
તમને તમે ટ્રેક્ટર વાળા ઝાપટ મારી દે.
અલે મારી ડોગર કેટલી ભજ નાખી.
તે તો મેં મને પૂછ્યા વગર નતું ગાલી દીધું ટ્રેક્ટર.
પણ તમારે પૂછ્યા વગર કોઈના વાડામાં ટ્રેક્ટર નહીં ગલાય ને.
અલે પણ હું એક બાજુ રોપતો ને ઓળાઈ પૂછ્યા વગર ટ્રેક્ટર ગાલી દીધું મને.
એણે ભૂલ કરી તો કરી, તમારે તો પૂછવું પડે ને.
એ પેલા માર મોય પૂછ્યા વગર ટ્રેક્ટર ગાલું તો હું ગાલું જ ને ટ્રેક્ટર એને પૂછ્યા વગર.
એટલે વાતમાં કઈ નથી, તમે રજનું ગજ કર્યું હોય, તમે એકબીજાને માફી મજી લો.
ના ફત્યા, આજે માફી નથી મોજી, કાલે નહીં મોજ.
ના, એમ નહીં કરવાનું. ભાઈ ભાઈ કેવો, માફી મજી લો, માફી મજી લો.
ના.
એટલે એમથી કરો નહીં, આવું તો થયા કરે. લો, માફી માફી મજી,
ના.
અય
ના.
માફી મજી લો. લે, તમે મોકો લે માફી.
એ જો ની મગજ તું હું ની મગમાં.
એટલે એમથી કરો એટલે લો લે, મજી લો લે,
ના.
ના ફત્યા, આજે એમ નથી મોજી, કાલે નહીં મોગ.
ક્યાં આમ તો
માફી મજી લો લે.
ના, માફી તમે આજેથી મોજી, કાલે નહીં મોગ.
માફી મોગી કે નથી મોગી?
નથી મગઈ.
કર્યું તો આજે બે આપણું કાકન છે.
સારું ફટાફટ.
સારું, અમતાજી, ભૂલ થઈ ગઈ, માફ કરી દેજો.
આ મારા ભૂલ સુધી માફ કરી દે.
હેડો ભાઈ, ભાઈ લડાતા નહીં હા કે.